રત્નજટીએ ગુણમંજરીને મૂલ્યવાન વસ્ત્રાલંકારો આપ્યા. અક્ષયકુમારના માટે પણ અનેક સુંદર વસ્ત્રાલંકારો આપ્યા અને સૌની વિદાય લઈ તે પોતાના નગરે ચાલ્યો. મહારાજા ગુણપાલે પણ બેનાતટ નગરે જવાની ધનાવહ શ્રેષ્ઠી પાસે અનુમતિ માંગી. તેઓ પણ બેનાતટ નગરે ચાલ્યા. ધનવતીએ પોતાના હૃદયને દ્રઢ રાખીને ગુણમંજરીના તન મનને સાચવવા માંડ્યા. ગુણમંજરીએ સુંદર વસ્ત્રો ત્યજી દીધા, અલંકારો પણ ત્યજી દીધા. એક સાધ્વી જેવું જીવન જીવવા માંડ્યું. ધનવતીની સાથે એણે વિવિધ ધર્મ આરાધનાઓમાં પોતાના મનને પરોવવા માંડ્યું. રાણી રતિ સુંદરી પણ ગુણમંજરીને પોતાની પુત્રીની જેમ જ સાચવવા લાગી. વર્ષો વીતે છે. અક્ષય કુમાર તરુણ અવસ્થામાં પ્રવેશે છે. કલાચાર્યની પાસે અનેક કલાઓ ગ્રહણ કરે છે. પુત્રમાં કોઈ પણ દૂષણ પ્રવેશી ન જાય તેની ગુણમંજરી સંપૂર્ણ કાળજી રાખે છે. પ્રતિદિન પુત્રને પાસે બેસાડીને સુંદર વાર્તાઓ કહે છે. અમરકુમાર અને સુરસુંદરીની વાતો કરે છે. ક્યારેક અક્ષયકુમાર જીદ પકડે છે,
માં, ચાલને આપણે મારા પિતાજી પાસે જઈએ.
ત્યારે ગુણમંજરી કહે છે,
બેટા, તારા પિતાજી અહીં આવશે ત્યારે એમની પાસે જઈશું.
ક્યારેક ગુણમંજરી રાતભર અમરકુમાર અને સુરસુંદરીને યાદ કરતી જાગતી પડી રહે છે, આંસુ વહાવે છે ને શ્રી નવકાર મંત્રનું સ્મરણ કરે છે. તેણે પ્રતિદિન એકસો આઠ નવકાર મંત્રનું સ્મરણ કરવાની પ્રતિજ્ઞા લીધી છે. તે મિષ્ટાન ખાતી નથી, કેશનો શૃંગાર કરતી નથી, તાંબુલ ખાતી નથી. જ્યારે જ્યારે મન અસ્વસ્થ બને છે ત્યારે ગૃહ મંદિરમાં જઈને પરમાત્માની સ્તવના કરે છે, પરમાત્માના ધ્યાનમાં લીન બને છે. ક્યારેક ધનવતીની સાથે ઉપાશ્રયમાં સત્સંગ કરે છે તો ક્યારેક રતિસુંદરીની પાસે મહેલમાં જઈને તત્વચર્ચા કરે છે. સમયનો અસ્ખલિત પ્રવાહ વહેતો રહે છે. કાળને કોઈ થંભાવી શકતું નથી. અક્ષયકુમાર યૌવનમાં પ્રવેશે છે. અમર મુનીન્દ્ર અને સાધ્વી સુરસુંદરી શુદ્ધ ચિત્તે સંયમનું પાલન કરે છે, જિનાજ્ઞાનું પાલન કરે છે, ગુરુદેવનો વિનય કરે છે, જ્ઞાન ધ્યાનમાં રમતા રહે છે, સંયમ યોગોની આરાધનામાં અપ્રમત્ત રહે છે, સમતાની સરિતામાં નિરંતર સ્નાન કરે છે, ધૈર્યરૂપી પિતા અને ક્ષમારૂપી માતાની છત્ર છાયામાં રહે છે.
વીરતીરૂપી પત્નીના સંગે પરમ સુખને પામે છે. આત્મ સ્વભાવના રાજમહેલમાં રહેતા એ મહામુનિને અને એ સાધ્વીને કમી શાની હોય? સંતોષના સિંહાસન પર તેઓ બેસે છે. ધર્મ ધ્યાન અને શુક્લ ધ્યાનના ચામર વીંઝાય છે. જીનાજ્ઞાનું છત્ર એમના મસ્તક પર શોભે છે. કાંસાના પાત્ર જેવા તેઓ નિસ્નેહ બન્યા છે. ગગનના જેવા તેઓ નિરાલંબન થયા છે. વાયુની જેમ તેઓ અપ્રતિબદ્ધ બન્યા છે. શારદ જલ જેવું તેમનું હૃદય શુદ્ધ બન્યું છે. કમળ જેવા નિર્લેપ અને કોમળ બન્યા છે. કાચબા જેવા તેઓ ગુપ્તેન્દ્રિય થયા છે. ભારંડ પક્ષી જેવા તેઓ અપ્રમત્ત બન્યા છે. કેસરી સિંહની જેમ તેઓ દુર્ઘર્ષ બન્યા છે. સાગર જેવા ગંભીર અને સૂર્ય જેવા તેજસ્વી થયા છે. ચંદ્ર જેવા શીતળ અને ગંગા જેવા પવિત્ર થયા છે. નથી એમને કોઈ દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવનો પ્રતિબંધ. નથી એમને કોઈ ભય, હાસ્ય, રતિ કે અરતિ. એમને ગામ અને વન સરખા લાગે છે. સુવર્ણ અને માટી સમાન લાગે છે. ચંદન અને આગ સરખા લાગે છે. મણિ અને તૃણ સમાન ભાસે છે. જીવન અને મરણ, સંસાર અને મોક્ષ તેમને કોઈ ભેદ નથી લાગતો. તેઓ ક્રોધ વિજેતા બન્યા છે, માન વિજેતા બન્યા અને લોભ વિજેતા બન્યા. એક ધન્ય દિવસે રાગ દ્વેષના બંધનો તોડ્યા, ક્ષપક શ્રેણી માંડી, આત્મભાવ વિશુદ્ધ થયો, ઘાતી કર્મો નાશ પામ્યા, બંનેને કેવળ જ્ઞાન પ્રગટ થયું. અનંત જ્ઞાન, અનંત દર્શન, વિતરાગતા અને અનંત વીર્ય પ્રગટ થઈ ગયું. આ બાજુ મહારાજા રિપુમર્દનને સમાચાર મળ્યા.
અમર મુનિને તથા સાધ્વી સુરસુંદરીને કેવળ જ્ઞાન પ્રગટ્યું છે.
રિપુમર્દને તુરત જ ધનાવહ શ્રેષ્ઠીને સમાચાર આપ્યા. રથ જોડાયા. રાજા રાણી, શેઠ શેઠાણી અને ગુણમંજરી અક્ષયકુમાર કેવળ જ્ઞાનીના દર્શન કરવા અને કેવળ જ્ઞાનનો મહોત્સવ કરવા કાકંદી નગરીએ ઉપડ્યા. કાકંદી નગરીના ઉદ્યાનમાં દેવોએ કેવળ જ્ઞાનનો મહોત્સવ કર્યો હતો. હજારો દેવદેવીઓ અને હજારો સ્ત્રી પુરુષો કેવળ જ્ઞાની અમર મુનિરાજની દેશના મુક્ત મને સાંભળી રહ્યા હતા. રાજા રિપુમર્દન વગેરે મહામુનિને વંદના કરી અને ઉપદેશ સાંભળવા બેસી ગયા. કેવળ જ્ઞાની મુનિરાજે સંસારના યથાર્થ સ્વરૂપને સમજાવ્યું, આત્માની સ્વભાવ દશા બતાવી અને મોક્ષ માર્ગનું જ્ઞાન આપ્યું. અક્ષય કુમારે પોતાના પિતા મુનિરાજને સુવર્ણ કમળ પર આરૂઢ થયેલા જોયા. એમની અમૃતવાણી સાંભળી તેને પરમ આહલાદ થયો. ગુણમંજરીએ દેશના પૂર્ણ થયા પછી ઊભા થઈને વિનંતી કરી.
હવે તારો સમય પરિપક્વ થયો છે. તારા ઘણા કર્મો નાશ પામ્યા છે. તને શીઘ્ર ચારિત્ર ધર્મની પ્રાપ્તિ થશે.
સૌના મન પ્રફુલ્લિત થયા. સૌ ચંપાનગરીમાં આવ્યા. મહારાજા રિપુમર્દને કાકંદી નરેશની રાજકુમારી સાથે અક્ષયકુમારના લગ્ન કરી દીધા અને શુભ મુહૂર્તે રાજસિંહાસન પર તેનો રાજ્યાભિષેક કરી દીધો. કેવળ જ્ઞાની અમર મુનિરાજ તથા કેવળ જ્ઞાની સાધ્વીજી સુરસુંદરી ચંપાનગરીના બાહ્ય ઉદ્યાનમાં પધાર્યા. હજારો શ્રમણ શ્રમણીઓથી ઉદ્યાન ભરાઈ ગયું. ચંપાનગરીમાં હર્ષ હિલોળે ચઢ્યો. હજારો પ્રજાજનો કેવળ જ્ઞાનીના દર્શન વંદન કરવા માટે અને ઉપદેશ શ્રવણ કરવા માટે દોડ્યા. ચંપાનગરીમાં ઢંઢેરો પીટાવા લાગ્યો.
મહારાજા અને મહારાણી ચારિત્ર ગ્રહણ કરશે. ધનાવહ શેઠ અને ધનવતી શેઠાણી ચારિત્ર ગ્રહણ કરશે. ગુણમંજરી ચારિત્ર અંગીકાર કરશે.
નગરમાં મહોત્સવ મંડાયા. ગરીબોને દાન દેવાવા લાગ્યા. રાજા અક્ષયકુમાર માતા ગુણમંજરીના ખોળામાં મસ્તક નાખી હિબકી હિબકીને રોવા લાગ્યો. ગુણમંજરીએ તેને વાત્સલ્ય ભાવે ખૂબ આશ્વાસન આપ્યું અને કહ્યું,
વત્સ, એક દિવસ તારે પણ આ જ ત્યાગનો માર્ગ લેવાનો છે. પ્રજાનું નીતિપૂર્વકનું પાલન કરજે. પરમાત્માના શરણે રહેજે.
દીક્ષાનો દિવસ આવી લાગ્યો. ભવ્ય વરઘોડો નીકળ્યો. કેવળ જ્ઞાની મહામુનિના હાથે રાજા રાણી, શેઠ શેઠાણી અને ગુણમંજરીની દીક્ષા થઈ. રતિ સુંદરી, ધનવતી અને ગુણમંજરીએ કેવળ જ્ઞાની સુરસુંદરી સાધ્વીજીનું શરણ અંગીકાર કર્યું. રાજા રિપુમર્દન અને શેઠ ધનાવહે કેવળ જ્ઞાની અમર મુનિના ચરણે પોતાનું જીવન સમર્પિત કર્યું. રાજા અક્ષયકુમારે રાજપરિવાર સહિત સૌને વંદના કરી અને આંસુ નીતરતી આંખે તે નગરમાં પાછો ફર્યો. કાળક્રમે અમર મુનિએ અઘાતી કર્મોનો નાશ કર્યો. તેમનો આત્મા સિદ્ધ મુક્ત બની ગયો. સદેહ આત્મા વિદેહ બની ગયો. પરમ સુખ અને પરમાનંદનો ભોગતા બની ગયો. કાળક્રમે સાધ્વી સુરસુંદરીના પણ શેષ કર્મો નાશ પામ્યા. તેઓએ પણ મોક્ષ દશા પ્રાપ્ત કરી. અક્ષય સુખ અને આનંદના ભોગતા બની ગયા. શ્રી નમસ્કાર મહામંત્રના અચિંત્ય પ્રભાવને કહેતી આ મહાકથા સહુ માનવોના દુરિતનો નાશ કરો, સહુ માનવોના ક્લેશ સંતાપ દૂર કરો, સહુ આત્માઓને પરમાનંદ પ્રદાન કરો.